જુગારધામ ઉપર દરોડાના કેસમાં ફરાર PI યુવરાજસિંહની મુશ્કેલીમાં વધારો થયો છે. ટંકારામાં હાઈ પ્રોફાઇલ જુગારધામ ઉપર એસએમસીએ રેડ પાડી હતી. PI યુવરાજસિંહ ગોહિલની ફરિયાદ રદ કરવાની માંગ હાઈકોર્ટે ફગાવી છે. સમગ્ર કેસમાં એસએમસીએ તપાસ કરી હતી. તપાસ બાદ PI અને કોન્સ્ટેબલ સામે ફરિયાદ થઈ હતી. ફરિયાદ બાદ PI અને કોન્સ્ટેબલ ફરાર છે. જુગારધામ ઉપર દરોડાના કેસમાં ફરાર PI યુવરાજસિંહની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. ટંકારામાં હાઈ પ્રોફાઇલ જુગારધામ ઉપર એસએમસીએ રેડ પાડી હતી. PI યુવરાજસિંહ ગોહિલની ફરિયાદ રદ કરવાની માંગ હાઈકોર્ટે ફગાવી દીધી છે. સમગ્ર કેસમાં એસએમસીએ તપાસ કરી હતી. તપાસ બાદ PI અને કોન્સ્ટેબલ સામે ફરિયાદ થઈ હતી. ફરિયાદ બાદ PI અને કોન્સ્ટેબલ ફરાર છે. સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. શનિ, જુગારધામ ઉપર દરોડા કેસમાં PI પણ ફરાર છે અને એક કોન્સ્ટેબલ પણ ફરાર છે.
જેટલા વાત કરવામાં આવે હિરલ, રાજકોટ મોરબી, જે મોરબી ટંકારામાં હાઈ પ્રોફાઇલ જુગારધામ દરોડાનો મામલો છે. ટંકારા PI યુવરાજસિંહ ગોહિલે ફરિયાદ રદ કરવા માંગ કરતા જે હાઈકોર્ટ દ્વારા માંગ છે તે ફગાવવામાં આવી છે. ટંકારાની હોટલમાંથી હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપાયું હતું ને 41 લાખ જેટલો રૂપિયાનો તોડ કર્યાના સમગ્ર મામલે એસએમસીની તપાસમાં ધડાકો થયો હતો ને બાદમાં એસએમસી દ્વારા તપાસ બાદ PI અને કોન્સ્ટેબલ સામે ફરિયાદ છે તે નોંધાઈ હતી. જોકે ફરિયાદ બાદ જેટલા યુવરાજસિંહ ગોહિલે પોતાની અરજી તો હાઈકોર્ટમાં કરી છે, પરંતુ હજુ સુધી તેઓ પકડાયા નથી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. કારણ કે આવા પોલીસ અધિકારીઓ સામે એફઆઈઆર થાય તો શા માટે પકડાતા નથી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં મોરબી પોલીસ સામે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. જી હિરલ.
જી બિલકુલ, આભાર.